લાકડી કાપી દીધો ને.
કઈ બાંધો તમે તો બે લેતી જાય, એક તારા હાટું ને ગાજા હાટું. મોર બોલે આ હવાર નાસ્તો તો
હાલો કેરાનું શાક ખાવા. અરે અરે નહીં બગીડ બગીડ ને વિડીયો ચાલુ કરવાનો વેતાઈ નહોતો, હું આઈ નહોતી, પોઝિશન નહોતી. આ બેરલ સીધે સીધું હે ને ખાટલા જ ઘરે ડાયર પડી હો. ભીને માથેથી બેરલ ઉઠે કે હા હલવાઈ ગયું. એક બે ત્રણ ઘડીક વારની ઓલી ઉતી નહીં, અટાણે કઈ ઓહાણ છે. અને એમાંય ઘટી ખીચડી હોય કામ ઘટે હી. ram ram સીતારામ બધાને. અટાણે સાડા સાત વાગ્યા. બાકી જો બધા ગાહે સારી વાટવા ને મારે વાટી વાટવાનું હે. ને તબિયત આજ હે ને સારી હે. ને કાલે હે ને મેં આવ્યો તો ઠાવકો એવો આવે ગયો તમે ને લાઇટ હે ને બે દી થયાની હે ને, એટલે જો બારોબાર ખાટલા નાખ્યા, બારોબાર સૂતા હતા બધા. બે દીની આગાહીનું કહેતા હતા, એટલે લગભગ ત્યાં આ સહેલો દી હે આગાહીનું, એટલે આજ આવે તો આવે, લગભગ આજ કંઈ દેખાતું નથી આવે એવું. ને બે દી થયા તાપમાન બેતાલીસ તેતાલીસ પૂગી જતું હતું. એ કાલે બહુ વધારેમાં વધારે કાલે તાપમાન હતું, એટલે એટલું તાપમાન હતું ને એટલી લગભગ નહીં આવે. હું એવું વાટી વાટેલા કારણ કે બે ત્રણ દીથી આ સાઈડ વાટીએ ને તે નીકળી સાઈડની ખડ જ નાખીએ. એક નીણ તો થઈ ગઈ વાટિયા નહીં, આ ખડની સાઈડ બધી ફેરું હે ને એક એક નીણી કરી નાખ્યું. હા બગલા પણ આપણે સારું હાર કામ કરે હો.
દાંતરડી લઈને કામ કરવા આવ્યો સીતારામ બધાયની. હે છે ને આજ લાસ્ટ દી છે. કેટલા ક્યારા હી બે છે કે ત્રણ?
ત્રણ હે હો.
તો અટાણે ન ઘટે તો બપોર પછી.
હા
સારું મેં નો થયો તે પોવાનું તો પણ સાઈડમાં કઈ વાંધો નતો આવ્યો. તો ઠાવકો મેં થયો જ ને તો ધરે જાય.
એ ભીની જગ્યા હોય ને પીવરાવે ગલ કે એવો બધો મેં આવે ને તો ઢરે, પવનની ન ઢરે, પણ જગ્યા ભેજ ભીની હોય ને તો ઢરે.
હા પણ ઈ જ કામ ને. હા પણ પવન ફેરો ઠાવકો મેં આવ્યો તો પૂરું થાત, તો ભૂંડાયું થાત સાઈડ વાટવાની.
હમ તો થાય.
ભૂતા તો ઘણી બે અઢી ક્યારા તો વાંધો નતો આવ્યો.
જમ મોરલા બોલે
મોર બોલે આ હવાર નાસ્તો ટોકા કરે.
એ તો ટવકા કરે ને ટાણું થઈ ગયું એનું.
હવે ટાણું તો નતું થયું, ઈ હકદી ઝારવે તો તો કાં તો ને આઠ નદી નો ભાર છે નીકળે જાય તો સારું.
તે તો ઝારવાનો જ છે.
અટાણે માણસની મોગ ની સોઇલ ની નુકસાની ના પાર છે અટાણે.
હેલો, કોણ આવ્યું મહેમાન?
કરવી આવી કરવી આવી.
એ ધ્રિયા આવી, ધ્રિયા જીતી જો પૂગે કા
આઈને હમણાં ફોન પટકાણો તે વિડિયા ને તો અમારે કોઈ જ જાય દુનિયા.
એ હાટું રૂબરૂ આવી કે તમે આ વીડિયો બનાવો, તમે લાઈવ જોવેલા.
હું કે મારે વિડિયાનો આગો આગો થેગો ફોન કરતા નથી તને.
હા ને ટાઈમની વાત કરીએ ને તો સાડા અગિયાર વાગ્યા,
માં કાચા આંબળવા
મેં છે ને કારેલા મગાવ્યા હતા, તે મારા તો કઈ કાંઈ ન આવ્યા.
સાડા અગિયાર માથે થઈ ગયા.
પછી વાત જો જો ને કેરાનું શાક.
સારું ને કેરા તો સારા.
માં કાચા આંબળવા જાવ
ને આ હજી ગુંદાની સંભારાની વાતો કરતા હતા, હજી વેત નથી આવ્યા.
તું તો એ આગળ જો માં સાકુ લઈને બેઠી હતી, મૂકી દીધા. પછી એ કહેતા શીકણા શીકણા છે, શીકણા.
ખાવા ભરાઈ લેવાય લે કેમ ભારો કરવો
તું કહેતી હતી કાલે.
તમે કાલો હાંસના
રીતા કે વાતો
હા,
વાતો કરો.
કરતી
એ તો થાય તો આને એવું કઈ ન વ્યવસાય.
કાચા આંબળવા
તે કર્યા જીવતી સંભારો.
સુથણા કરવા પડે, સુથણા કરવા પડે. હા, ભરું ના થાય.
હું પારો કઈ નમરે તેલમાં ઘડીક ફેરવી એટલે અસર થઈ જાય.
કાચા આંબળવા
આ જો બકાલું છે ને ખાસ તો તાલપત્રી લઈ આવ્યો, પ્લાસ્ટિક તાલપત્રી જ ન કહેવાય. ને અટાણે ઉકળાટ એવો ઉપડ્યો ને બે અઢી વાગે મેં આવે જાય લગભગ.
એ
એ આપણું તો કંઈ હાલે નથી.
મારી દીકરી કાચરા ખાટા પણ હું ઊંચા છે દીકરા
પ્રિયા વિડિયો પ્રિયા ટાટા કે દે
હાય હાય
ટાટા કે હાથ હલાવતા આવડે
કરતા ટાટા કરતા
એવીના બોલે હટાણે ને ઉકળાટ કઈ વાતો જવા દ્યો.
સીટી કુકરની સીટી બોલી ને તમે
એવીરા બોલ્યા ઉકળાટ ખરેખર નો થાય હટાણે.
ગુંદા કઈ લેકરા
કાલે જેવો ઉકળાટ હતો ને એ પ્રમાણે જ મેં આવ્યો હતો. કાલે મોડો આવ્યો તો આજ વહેલો આવ્યો, કારણ કે આજ આદરણ વહેલું કરી નાખ્યું.
જી
તો આ કોરા દેખાય ફૂલ ડમડોર દેખાય.
દીકરી તારે ખાવો પણ ખાવો તો
આમ તો આમ એટલે વાંચથી ત્યાં સુધી હે.
મને તો આવે જો વાટકો ને ચાકુની લે મને તો આ
એમાં કાં
ઉપલેટામાં ઘણે ઠેકાણે આ બાજુમાં અમારે ઉપલેટા હે ને, ઠાવકો વરસાદ થાય બહુ.
હા ના આથણા આથણા તો નહીં પણ ગુંદાનો હોફારો
ગુંદા ખાવા આથણા ખાવા આથણા જેટલા નેતા આવ્યા હવે
કઈ
ઓ બાટા
ભાઈ આ તોડ્યા એટલા હે એમ નહીં હોય છે
દીકરી બાટા ગુંદામાં એવો રોગ આવે છે.
વાને પછી વેકન વાળા
ના હે કદાચ ના હે.
ના સે બોલ્યા ઝીણકા
હું આ ગુંદાના આથણા હાટું તો હું આવું.
ફરી જાય કોઈ ને.
હું સ્પેશિયલ આવે ગુંદા
હા તો આવે.
આવાજ બધી વાતાવરણ વિખાઈ ગયું.
એટલા દી થયા તો તો પૂછતી
એ મારી ધીરિયા કેરડા નાથના ભાવે હો ram.
મણે દુનિયાના ભાવે
હા
સીધું મૂકી દીધો ઠેકાણે.
હા
ચશ્મા પાવર બેગ પછી રાયડું ના નાખ
નો અડે, તારા જેવી થોડી છે ત્રિયા ડાય છે એ
તો આયરું કઈ ને ખબર નથી.
ને લાઇટે આવે ગઈ એટલે ઉપાધિને જો કે હું પાવર પાવર બેંકના ચાર્જિંગ મૂકી આવ્યો હતો ને લગભગ એ પાછો જો ઠાવકોથી મેન પવન ને આવી ને તો પાછી વહી જાય લાઈટ.
પણ મેં નાખી ભરાઈ ગઈ એક ધરી મારી દીકરીને દોરીને
એ હુકાય જ ને મરી કામ એની કઈ ખાવું ને હમણાં તો ખાવ ખાવું બંધ કરી દીધું.
હા
હી હોળી થઈ ગઈ હાવ.
કાં થઈ કોબરા વગર ક્યાં ખાવું
એ આ ખાય જોઈશો તો હા ખાય હતી
હે ધ્રિયા તું કાંઈ હુકાઈ એ ઈ નો ખવાય,
બહુ શોખે હાથ
એ ખાવાનું ને
કંતારીનું હે શીકણું શીકણું વઘારે ને ખાવાનું હોય.
આથી વખારે છે દીકરી ઉપર વખાર.
ઈ એવો બધો ઈ ભાવે તો એવડા ફંદડા કરવા પડે.
હા
કરીએ તો કરીએ તે કરીએ.
હા હા રૂપાળો લેતા તરત બળી જાય તેલ.
આ ગુંદાનો સંભારો કરવાનો હે આજ તો ધોવા પડે ને, કેવેથી ધોવાનું?
હાલો હવે કાને વાગડી વઘાર નાખ્યું તેલમાં
તો વઘાર નાખવાનું તેલમાં કઈ. હાલો કેરાનું શાક ખાવા,
હાલે તો બાપાને રોટલો દે ને.
મીમાને કરવું હો મારે કેરા
કેરાના શાકની ને.
કેરા શાક ના ઘરના છે ને કેરા.
હાલો.
કામ ખાવું તારે? હે ઉરું ઉરું ખાવું, ઉરું.
કેરાન છે પાછા કેરા હું ને હાવ.
તાલપત્રી જબરી ને
બેવડી વાળી બેવડી નાખી દીધી.
બેવડી વધે પડી.
ગુંદાનો હંભારો આવે ગો. બીજા ઉનાળું નાથી સ્પેશિયલ
હું તો ત્રણ દી થયા ને આજ ખાઉં વઘારે વળે.
વઘારે કે રોટલી એમાં દહીં નાખે ને આસ્તા સહેજ ખાવાની હે.
આજ તો દહીં, આજ તો દહીં એટલે
તે ભાવે આના પે એ એની નથી દેવું, રિયાન નથી દેવું.
આ આ ખાય આ આ ખાય આમ કિંમત ના.
લઈ બેઠી. ચાલો અટાણે છે ને પાંચમાં દસ મિનિટની વાર છે ને આપણું સાઈડનું કામ છે ને થોડુંક અધૂરું રહ્યું, દોઢ કિયારો છે પછી અટાણે છે ને મને નથી લાગતું વાઢવા જાય જવા દે એવું. કાલુના જે છે ને ટાણું થતું આવે અટાણે હળેરાટીયું કરે મેં, એટલે આવવાનો છે એ તો ફાઇનલ જ છે. ને સવારનો પવન અહીં હાવ પડે ગયો ને તૈવરાજ બોલે નીકળ્યા ને ઉકરાટ ઈવો હે. ને આ હે ને હાલે રૂંઢો સોખાનો, એ પણ કોઈ ખાંડ નાખે ને ખાય ને કોઈ ગર નાખે ને ખાય.
કોઈ દુખા.
વાહ, એ ધ્રિયા કામ ખાતું?
લુખા પ્રિયા લુખા ખાય.
તાર નામ કામ છે? કડવી. કડવી કડવી ગંધારી છે આ. કામ છે કડવી ગંધારી છે ને? જો જો આગળ સમસીને ઘા ન કરતી, ફોનમાં મારી ફોનમાં લાખીએ.
હાલો ખાવા.
ચોખા ખાવા હાલો હાલો. સાઈડનો દોઢ કિયારો હે, વાઢવા જાવું. અરે અહીં હાલે
પવન નથી ને પાછું એ વધારે નડે. પવન હોય તો ના વાંધો. પવન તો
કઈ ગરમી હટાણ નથી થતું.
આણી હાલ તમારા ભેરે હાલ દાંતડી લઈને બે પાથરાય ન પાડે હે, ચોખા ગમે એ ખાઈ લે.
હાલ ને લે, મેં ચોખા ખાઈ લીધા લે.
તો સાઈડ વાઢવા જાવું તારે? તુણી આવડે હે? જાની કડવી
ધોવે ને તગારામાં.
કડવી તગારામ ન ધોતી, એમાં રેકેબિયું પડ્યું.
ડોલમાં ડોલમાં તો ડોલમાં ધોવે.
ધ્રિયા તારે આવું મારા ભેરું? મારે જાવું, તારે આવું? આગળી મારતી હતી મણી, તુણી કોણ લે જાય ગંધારી? આગળી સંપલના ઘા કરતી હતી, ખબર છે ને? હે જાવા દેની તું જ ઈ લાખી કરી દે, બાનું તો તરત દે દે.
બે બિલ મારો ને એ કયું મારું ને પણ.
તું જ મારતી હતી સંપલ, તુણી તો લે જાવી જ ને તે
પાહે પાહે પણ ના
મી મીરાન લે જાવી.
એ ઊભી રે.
બળીયો લેવા જાય પણ એ બળીયો લઈને આવે. જો કેવા તું તા કઈ ને આ ખીજમાં ને ખીજમાં તો બે પાંદડે નથી થતી હડીલ.
એ યાર ઉપર નીકળ્યું ને રા મને એક લાકડી આપે.
એ મૂકે દે ડંગોરું તાર બાપા જેવડ્યું. હે
મને એક લાકડી કાપી દીધો ને
કઈ બાંધો તમે તો બે લેતી જાય, એક તારા હાટું ને ગાજા હાટું.
કઈ ન કઈ ના.
હળે રાટિયું કરે હો ટાણે.
તારી શેકની એના કોટા ત્રણ વધારામાં વધારામાં છોકરો દેખે તા કો બિસાડાને
ચાલુ એવી જ પરિસ્થિતિ છે આ કોણ.
જો આ કોરા હે ને ડોર હે, કાલે આ કોરા જોતો.
બિસાડા જઈ નાખી બિસાડામાં હુંયા કર્યા ને
એ ધીયા મેં આવી હે, મેં આવી હે, હે એ વાવાઝોડું આવ્યું. એ ઉડે જાની જીવતી તારી દીકરી ઉડે જા હે.
જા વરા દેખાય, જો આ જો આ પાહે પાહે જો આ વરા દેખાય. ઓહો ઓહો હો હો, ભલે ઢોર ની હે ને બધાની ગરમી થઈ એટલે ભલી બાંધા. એ સાટા પડે મોટા મોટા જીવતી.
આની તો જો મજા આવે.
એટલી ડિગ્રી તાપમાન હોય ને જો મેં ન આવે તો કાં જોઈએ?
આ ગઈ કહેતી હતી કે મેં આવે જ ના જાવું.
ના ના, આગળ ટાટા બોર જેવા પડીએ સાટા
એ બીતી ને જોતા ખરી.
જોવો.
હા જોઈએ હતી કોની
એટલે ત્રાહ વ્યો હે, આ નહીં આવે બહુ. અરે વાંચા જો મેં આવે આને જ એટલો બધો.
કાના તમ ખેતર
હા જોતા ખરી નહીં, પકડ પકડી ને મજા આવે. હલે એ જોતા ખરી પણ ભાઈ ભાઈ
સાફ કેવું લાગે આખે આખે આમલી હલવાઈ
અરે અરે એ મો ધૂળ ભરાઈ જાય હે. આ બાર બે બંધ કરી દીધા હે, પાણી ઉડતા આવે જો, પાણી ઉડતા આવે. આવ્યો આવ્યો તે ધૂળ નહીં ઉડે. ફાઇનલી પૂગે. ઓહો, વિડીયો હે ને બંધ કર્યો, પછી જે રમશેઠ બોલી આગળ વિડીયો ચાલુ કર્યો.
પછી વિડિયો ચાલુ કરવાનો હેત
વિડીયો ચાલુ કરવાનો વેચાઈ નહોતો, હું આઈ નહોતી, પોઝિશન નહોતી. અને અતિ સીમાએ ભાઈ એમ કહેવાય ને કે હા બે હદ એટલી સ્પીડમાંથી જે પવન આવ્યો ને
હું દેખાડે એની નિશાની.
એની નિશાની દેખાય તો ઠીક. જો ઓલું બાસકું ઉડે ને પડે ગયું, તાલપત્રી વાળા ભીમાં ભીની વીંટોળાઈ ગઈ હતી તાલપત્રી. એટલે ભીને આખી આખી તાલપત્રી ને બેરલ ઉડ્યા. જો આ ને આ જો આ બેરલ, આ બેરલ સીધે સીધું હે ને ખાટલા ઘરે. હિસાબ તા કરો,
ખાટી આંબલીનો કાચરો ઘરમાં આવ્યો તે હું ધ્રિયા ખાઈએ,
હિસાબ કરો. જો વા હે ને ખાટી આંબલીને કાતરો હે ને ઉડે ને સીધો આ પડ્યો.
હું ધ્રિયા બે ખાઈએ.
એ આ જે બેની પવન હે ને એ ખરેખર નુકસાની કરી હે.
નેરીમાં
તલ ને મગ ને હે ને એ વાટી પડ્યા હે ને પૂરા ફગવે નાખ્યા હોય, ફગવે ફગવે નાખ્યા હે.
તાણા વગરનું વર છે એ નુકસાની છે ને અટાણે કઈ મેનું કઈ તાણું થોડું છે
હા એટલે પાંચ પાંચ દસ દી હાટું થઈ ને હેરાન કરી નાખ્યા.
નેરીમાં
ભીને માથેથી બેરલ ઉઠે કે આ હલવાઈ ગયું.
અટાણે ને
પછી જરાક આ નિરીક્ષણ કરીએ તો આ કોરા બધું વીયું ખરેખર.
અને બેરલ હારિયા, બે બેરલ આ નાથીના સંપલ ને એ આ સંપલ, એક બે ત્રણ શેરી શેર બેરલ નેરીમાં હલવાઈ ગયા. એ સારું નેરીમાં હે કે એટલું સારું.
હા, મારા કામ કર.
હારિયા તારા સંપલ.
હાય હાય.
ઓહો, આ તો બહુ મોટી ડાયર પડી ગઈ. ઓહો, આ તો બહુ વિશાળ કા ડાયર પડી હો. હાલો, એ હે ને ઓલું બેરલું કાઢી નાખીએ. મારા બૂટ કાં કે ઈ બગા મારા બૂટ કાં? જો આ જો ને આ બે તાલપત્રી છે ને આ સેટ પૂગે ગઈ. આ જો ભી પાસેથી ખળેરાટ કરતી આવી ગયું ને આ પૂગે ટોપિયા ત્રાંબીડીયું ને તારે હા નાથી જો સફાઈ કરે.
હા એ
એટલો જ કૂસો નીકળ્યો.
હા તે ઓલો ખૂણો
થોડીક વારની ઓલી ઉતી નહીં, અટાણે કઈ ઓહાણ છે
અટાણે અમે ઓહાણ છે તે.
અમારે ધંધો બેઠો કે શેરી કમથી
નહીં. બેરલું હે ને જેટલા ઉતા ને બધા ઢારિયામાં નાખી મૂકી દીધા. રિયાન બારોબાર રાખવાની જરૂર હતી. હા, જો મા બનાવવા માંડ્યા રોટલા. અટાણે આઠ વાગ્યા.
રોટલા રમાસ મોડું થઈ ગયું. આ મેં વર્યો ને પવનની બીજા કામ મૂકવાન મેલવાની
હા, બીજા કામકાજમાં બહુ સડે ગયા નહીં. મારા હાટું હે ને બાજરાનું ઘડવાનું થાય.
તો ચાર જ ઘડી ગયું તમારે હો.
હા, એ બગાડીમાં
એ મેં મારો દીકરો આવ્યો પાછો તા લેવા મારો પ્રિયો
નહીં. એનું કારણ હે બાજરાના રોટલાનું કે આજ બનાવવાની છે કઢી ખીચડી.
હે લે હા
વાહ, પચાસ હજારની કઢી અને એમાંય કઢી ખીચડી હોય કામ ઘટે
હા પસા પસા કઈ ન ઘટે, કઈ વધે ન.
ને વસ્તુ બધી હે એટલે નાથી ન કે હકે કે આ વસ્તુ ને કઢી
હા, તી
દાતા કરવા દે.
વસ્તુ બહાર નકર નાથી કઢી જ ન કરે.
બધી વસ્તુ હોય તો જ કઢી કરવાની મજા આવે હો, બાકી કઈ નહીં રે. નહીતરે નહીતરે સોડાનો લોટ વઘારવો.
હા, તો આજ હે ને કઢી ખીચડીનો પ્રોગ્રામ થઈ જાય ને આજ હે ને બધાય હાટું ખીચડી કરી તો એટલી જ.
હમ એટલી જ ને.
હા, તો આજ હે ને કઢી ખીચડીનો પ્રોગ્રામ થઈ જાય. લાઇટ વિનાનું ખાવાનું હે આજ.
ખીચડી ખાઈ લીધી ને કઠિન વાત જોવે.
<laughs> બધે નોખ નોખું ખાવું.
ઈ એ તી કામ ખાધું?